નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News, આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. આજે વાત કરવી છે એક્ઝિટ પોલની. નોંધનીય છે કે સાતમા તબક્કાનું મતદાન પૂર્ણ થતાં જ વિવિધ ચેનલ પર વિવિધ એજન્સીઓના સહકારથી જે એક્ઝિટ પોલ આવવાની શરૂઆત થઈ ગઈ હતી, એક્ઝિટ પોલ બધા આવી ગયા છે. ખાસ કરીને જે એક્ઝિટ પોલમાં જે આંકડાઓ આવ્યા છે તેના પર આજે આપણે ચર્ચા કરવી છે અને ખાસ કરીને Gujarat ને લઈને જે એક્ઝિટ પોલમાં આંકડાઓ આવી રહ્યા છે તેના પર વિગતવાર ચર્ચા કરીશું આજે. પહેલાં આપને એક્ઝિટ પોલ વિશે જો કદાચ ન ખ્યાલ હોય તો સરળ શબ્દોમાં એક્ઝિટ પોલ એટલે કે જે પરિણામ આવે, રિઝલ્ટ જે ચૂંટણીનું આવે એ પરિણામ પહેલાં એક અનુમાનિત પરિણામ, જે અનુમાન લગાવવામાં આવે, જે બધી ચેનલો દ્વારા કે એજન્સીઓ દ્વારા, પત્રકારો દ્વારા ચૂંટણી દરમિયાન મતદારો સાથે જે સર્વે કરવામાં આવ્યો હોય, જે અલગ અલગ પ્રકારના એનાલિસિસ કરવામાં આવ્યા છે તે પરથી એક પરિણામ બનાવવામાં આવે કે કદાચ આવા પ્રકારનું પરિણામ આવી શકે છે. ત્યારે લોકસભા ચૂંટણી 2024ના એક્ઝિટ પોલ આવી ગયા છે, જેમાં અત્યાર સુધીના તમામ જો એજન્સીઓના એક્ઝિટ પોલ પર આપણે નજર કરીએ તો સૌથી વધારે આ વખતે જે પહેલાં પણ વાત થઈ રહી હતી કે એનડીએ બહુમતી સાથે આવશે, એમાં ખાસ જો વાત કરવામાં આવે 350થી 400ની વચ્ચેનો એક આંકડો આવી રહ્યો છે જે વિવિધ ચેનલો દ્વારા આપવામાં આવ્યા છે. જેમાં ખાસ જો વાત કરવામાં આવે બીજેપીને 248થી 298ની આસપાસ સરેરાશ વાત કરી રહ્યું છું, આ સરેરાશ સીટો મળી શકે છે અને India ને 145થી 201ની આસપાસ મળી શકે છે. એમાં પણ કોંગ્રેસને ખાલી 59થી 98 સીટો મળે તેવા પ્રકારનું એક સરેરાશ આંકડો છે. અને Gujarat માં જો વાત કરીએ એક્ઝિટ પોલ દરમિયાન ખાલી અમે 6 વિવિધ એજન્સીઓ છે, 6 જેટલી, આમ તો ઘણી બધી એજન્સીઓના અલગ અલગ આંકડાઓ છે, 6 મુખ્ય એવી એજન્સીઓ કે જેના પર સૌ કોઈને કદાચ વિશ્વાસ હોય છે, તો એનું એક આ સરેરાશ છે, જેમાં બે એવી એજન્સી છે કે જેમનું માનવું છે કે Gujarat માં 25 સીટ આ વખતે એનડીએ પાસે જશે, બીજેપી પાસે જશે અને એક એક સીટ એવી છે કે જે કદાચ India ગઠબંધનને મળે. બાકી 4 એજન્સીનું માનવું છે કે 26 આ વખતે પણ 26એ 26 બેઠક એનડીએને મળી રહી છે. નોંધનીય છે કે Gujarat માં આ વખતે આપણે 25 બેઠકોમાં જ મતદાન થયું હતું, એ પણ આપણે જણાવી દઉં, કારણ કે સુરત તો બિનહરીફ બીજેપી પહેલાંથી જ જીતી ગયું હતું. ત્યારે ઓવરઓલ હવે આપણે ચર્ચા કરીશું અને આ બધી ચર્ચા કરવા માટે મારી સાથે બે મહાનુભાવો છે. મારી સાથે વરિષ્ઠ પત્રકાર અરવિંદ જોબનપુત્રા છે, સાથે સાથે જાણીતા એવા રાજકીય વિશ્લેષક જયવંતભાઈ પંડ્યા છે. પહેલા તો આ બંનેનું Nirmana News પર સ્વાગત છે. જયવંતભાઈ, આપનાથી શરૂઆત કરી રહી છું. આમ તો Gujarat પર આજે ચર્ચા કરવી છે, પરંતુ એ પહેલા ઓવરઓલ જે એક્ઝિટ પોલ આવ્યા તેના પર આપની પ્રતિક્રિયા, કારણ કે આ પહેલા પણ આપણે જેટલી વાર ડિબેટ કરી ચૂક્યા છીએ, ચર્ચા કરી ચૂક્યા છીએ, તેમાં આપનું પણ કંઈક આવું જ અનુમાન હતું.
હા, બિલકુલ. અને કદાચ બધાને એવું લાગતું હતું કે હું પ્રવાહથી વિપરીત થઈ રહ્યો છું. બનાસકાંઠા, સાબરકાંઠા બધા જે ચર્ચા કરતા હતા કે વડોદરામાં બધે તકલીફ છે, અમરેલીમાં તકલીફ છે, રાજકોટમાં ક્ષત્રિય આંદોલનની અસર જોવા મળશે, પરંતુ એ બધાથી વિપરીત મેં કહ્યું હતું કે NarendraModi રામ મંદિરની લહેર, લાભાર્થી પહોંચ અને વડાપ્રધાન NarendraModi ની જે જનતા સાથેનો સીધો નાતો છે, સંબંધ છે, એ બહુ ચમત્કારિક પરિણામો લાવશે. અને માત્ર દેશ Gujarat માં નહીં પણ દેશભરમાં આપણે જોઈ રહ્યા છીએ કે બહુ મુશ્કેલ હોય છે કે સતત ત્રીજી વાર જીતી. તમે જો કે નહેરુજીની એના નેતૃત્વમાં કોંગ્રેસ જીતી હતી, પરંતુ એની સામે એવા કોઈ બળુકા વિપક્ષ નહોતા. એ વખતે સ્વતંત્ર પક્ષ નવો બન્યો હતો, પ્રજા સમાજવાદી પક્ષ નવો બન્યો હતો, પરંતુ એ કોંગ્રેસ પાસે સ્વતંત્રતા આંદોલનની બહુ મોટી શાખ હતી, જેને આપણે કહીએ ને શાખ, બાપ દાદાઓએ કમાયેલી શાખ હોય તો તમે એને વાપર્યા રાખો, થોડીક પેઢીઓ સુધી ચાલ્યા રાખો. એમ ત્યારે નહેરુજી સામે કોઈ હતું જ નહીં. આજે તો મીડિયા પણ એટલું પાવરફુલી દરેક બાબતે શંકા કરીને આપણે NarendraModi સામે, એમના કાર્યો સામે, અહીંયા Gujarat માં ભાજપ સામે પ્રશ્નો કરીએ છીએ, એ બધું ત્યારે થતું જ નહોતું. તો એના કારણે એક જુદી વાત હતી. બીજું કે મતદાનની પદ્ધતિ કેવી હતી, તો દરેક પક્ષના સિમ્બોલ મૂકવામાં આવે ને એ સિમ્બોલ વાળા ડબ્બા મૂકવામાં આવતા અને એમાં મતપત્રકો નાખવામાં આવતા. એટલે અને બીજું કે પ્રજા પણ એટલી બધી ભણેલી નહોતી કે એમને આ બધી ખબર પડે. મહિલાઓ છે ખુલીને મતદાન કરવા નહોતી નીકળતી. મહિલાઓને પોતાનું નામ રજીસ્ટર કરાવવામાં પણ બહુ કરગરવું પડતું હતું અને ચૂંટણી પંચે ખાસ અભિયાન ચલાવવું પડ્યું હતું. ત્યારે એ માટે પ્રયત્ન કરવા પડ્યા હતા, પરંતુ એમ છતાંય તે ઘણી બધી સંખ્યામાં, ઓછી સંખ્યામાં મહિલાઓ છે મતદાન કરવા નીકળતી હતી. આટલી બધી ટેકનોલોજી નહોતી, આટલા બધા સાધનો નહોતા. ઘણી જગ્યાએ તો હાથી ઉપર કદાચ લઈ જવા પડે, સાયકલ ઉપર લઈ જવા પડે એવી સ્થિતિ હતી. તો આ બધા સંજોગોમાં જયારે નહેરુજી ત્રીજી વાર જીતે સતત, એ આખી ઘટના જુદી બની જાય છે. અને હું માનું છું કે વડાપ્રધાન NarendraModi સતત ત્રીજી વાર જીતે એ બહુ મોટી ઘટના છે એના કરતા પણ, કારણ કે એમણે ઘણી બધી બાબતોમાં જે નેરેટિવ ચાલ્યા એ નેરેટિવને પરાસ્ત કર્યા, પોતાના પક્ષને અકબંધ રાખ્યો અને રણનીતિ એવી અજમાવી, 400 પારનું સૂત્ર હતું જેમાં વિપક્ષો છે આવી ગયા અને ઘણી બધી જનતા પણ જે કઈ ચર્ચા કરતી હતી એ માત્ર એ જ વાત ઉપર ચર્ચા થતી હતી કે 400 પાર થશે કે નહીં થાય. આ ગેમમાં સમજી ન શક્યા કે ભાઈ એ બહુમતીની વાત થવી જોઈએ કે બીજો પક્ષ જીતશે કે નહીં જીતે એની વાત થવી જોઈએ, નહીં કે 400 પાર થાય કે ન થાય. 400 પાર થાય કે ન થાય કોઈ ફરક પડતો નથી. 272 નો આંકડો જ મહત્વનો છે. ઘણા એવું કહેતા હતા કે બંધારણમાં ફેરફાર માટે જરૂરી હોય છે, પરંતુ બંધારણમાં ફેરફાર તો 370 કલમ દૂર કરીને થઈ જ ગયો છે, તો એના માટે કઈ 400 પારની વાત જરૂરી નથી. પરંતુ આ જે ચર્ચા, આ એક મનોવૈજ્ઞાનિક રમત રહી, એમાં બધા જ આવી ગયા અને મને લાગે છે કે આ પરિણામ પણ આપણે પરમ દિવસે જોશું કે આ જ પ્રકારનું પરિણામ હશે.
પહેલા ચર્ચા કરી ચૂક્યા છે ઓવરઓલ જે એક્ઝિટ પોલ આવ્યા એના પર, પરંતુ Gujarat ને લઈને જે એક્ઝિટ પોલ આવી રહ્યા છે, મોસ્ટ ઓફ જે બધાનું માનવું છે કે ફરી એકવાર બહુમતી અહીં બીજેપીને જ મળી રહી છે. કદાચ 2 થી 3 એજન્સીઓ એવી છે કે જેમનું માનવું છે કે એકાદી બેઠક કદાચ કોંગ્રેસ India ગઠબંધનને મળી શકે. આપનું વિશ્લેષણ શું કહે છે?
મેડમ, આ બાબતમાં આપણે અગાઉ પણ ઘણી ચર્ચા કરેલી છે. Gujarat રાજ્ય એવું છે કે જે ભારતીય જનતા પાર્ટીનું ગઢ છે. અલબત્ત Gujarat આ વખતે કેન્દ્ર સ્થાને રહ્યું છે. એના કારણો પણ આપણે જાણીએ છીએ કે વિવાદાસ્પદ નિવેદનો, પછી ઉમેદવારોને લઈને વિરોધ, ઉગ્ર વિરોધ બરોડા અને સાબરકાંઠામાં બદલવા પડ્યા. એ જ રીતે રાજકોટમાં પણ જે કંઈ વિવાદાસ્પદ નિવેદન થયું એના હિસાબે ઉગ્ર આંદોલન થયું અને આ બધી અસરો અલબત્ત આંશિક રીતે મતદારો પર પડતી જ હોય છે અને પડી પણ છે. જોકે ભલે ભારતીય જનતા પાર્ટી જીતે પણ માર્જિનમાં ઘણો બધો તફાવત આપણને જોવા ચોક્કસપણે મળશે, એમાં પણ નિર્વિવાદ છે. અહીં જે વાત છે કે મેં પણ અગાઉ કહ્યું હતું કે જે 6 સીટ છે, બરોડા, સાબરકાંઠા, સુરેન્દ્રનગર, જામનગર અને ભાવનગર, કે એ સીટો કસમકસની લડાઈવાળી છે. રાજકોટ પણ એમાં આવી જતું હતું. પરંતુ અહીંયા એ વસ્તુ છે કે જે જાતનો માહોલ ઉભો થયો, પરંતુ અહીંયા એક કેન્દ્ર સ્થાને એ વસ્તુ રહી કે નરેન્દ્ર મોદીજીની જે મેજિક વેવ છે એ કેટલો ભાગ ભજવે છે, એને પ્રભાવશાળી દેતા છે, દેશ અને આંતરરાષ્ટ્રીય ખ્યાતિ મેળવી છે, એ ખ્યાતિનો લાભ અને જે દેશને એક આગવી ઓળખ ઊભી કરવામાં મહદઅંશે સફળ થયા છે, તો એ બધી બાબતો મતદારો પર ખૂબ જ અસર કરે છે. કારણ કે આ ઇલેક્શન લોકસભાનું ઇલેક્શન છે, તો આ બધું સમગ્રતા ઘટના જોતા વિપરીત સંજોગોમાં બેરોજગારી, મોંઘવારી, ઘણી બધી વસ્તુઓ હતી, છતાં પણ મતદારને એક વિસ્તાર કે જો આપણને સ્ટેબલ ગવર્મેન્ટ જોતી હોય તો ચોક્કસપણે આપણને એક એવી સ્થિર સરકાર જે બે વખત ત્યાં ટર્મથી ચૂંટાઈ આવે છે એને મત આવતું. આ રીતે જે કમિટેડ વોટ હતા એ ચોક્કસપણે કોંગ્રેસને જાય, પણ જે નોન કમિટેડ વોટ હતા, જેમાં અમુક કમિટેડ વોટ ભાજપના હતા, પણ જે નોન કમિટેડ વોટ એ બે ભાગમાં વિભાજિત થઈ ગયા અને એને પરિણામે અત્યારે આપણે જે ગઈકાલે પણ ચર્ચા કરી હતી કે મેં પણ કહ્યું હતું કે 400નો આંકડો વધારે પડતો છે. અલબત્ત 350+ ચોક્કસપણે એને મળશે અને એ જ રીતે એ લોકો આગળ વધશે. રહી Gujarat ની વાત, તો અત્યારે પણ મારું માનવાનું છે કે 2 થી 3 સીટ એવી છે કે કદાચ ભારતીય જનતા પાર્ટીને ખોવી પડે એવી મારી સંભાવનાઓ છે અને આ મારું આંકલન છે. કદાચ એમાં જીતી પણ જાય તો બહુ સાંકડી બહુમતીથી જીતશે, પણ 2 અથવા 3 સીટ એ ગુમાવે છે એવું મારું માનવું છે.
અને જયવંતભાઈ, જો આ 2-3 સીટની જે જ્યાં સવાલ ઉઠી રહ્યો છે, આ સીટો કઈ હશે? કારણ કે એના પર સૌ કોઈની, કારણ કે આ વખતે વિરોધ ઘણી બધી બેઠકોને લઈને થયો છે Gujarat માં. એ પછી રાજકોટમાં ક્ષત્રિય આંદોલનની શરૂઆત થઈ, પરંતુ એ ક્ષત્રિય આંદોલનની અસર આણંદમાં પણ જોવા મળી રહી છે. તેને લઈને પણ અત્યારે વચ્ચે પણ આવી ચર્ચા થઈ હતી કે કદાચ ક્ષત્રિય આંદોલનનો લાભ રાજકોટમાં થાય કે ન થાય કોંગ્રેસને, પરંતુ આણંદમાં જરૂર થશે એવી વાત હતી. તો આ બધા વચ્ચે ક્ષત્રિય આંદોલનનો વિરોધ શું હાવી પડશે કે પછી જે આયાતી ઉમેદવારોને લઈને જે વિરોધ થયો હતો, ભાજપમાં અંદરો અંદરનો જે વિખવાદ ચૂંટણી સમયે સામે આવ્યો, તેના અસરના કારણે 1-2 સીટ ખરેખર ખતરામાં લાગે છે?
ના ના, એ તો આપણે પહેલે ટોપિકમાં કહ્યું, મેં અગાઉ પણ અનેક વાર હું કહી ચુક્યો છું, મતદાન થયું એ દિવસે પણ મેં કહ્યું છે. વાત એ છે કે આપણે માત્ર ને માત્ર ભાજપ તરફી એટલે ભાજપ ઉપર જ વિચાર કરીએ છીએ કે ભાજપની તરફેણમાં કયા મુદ્દા છે, ભાજપની વિરુદ્ધમાં કયા મુદ્દા છે, પરંતુ એની સાથોસાથ એનો જે એની સામે જે લડે છે એ કોણ છે, કેવા છે, એનું જે સ્ટ્રેન્થ, વીકનેસ, ઓપોર્ચ્યુનિટી, આ જે થ્રેટ છે, આ સ્વોટ એનાલિસિસ એમબીએ ની ભાષામાં કહે છે કે SWOT, એ આપણે એનું તો કરતા જ નથી, બરાબર? તો ભાજપની સામે આજે Gujarat માં કોંગ્રેસ અને આપનું ગઠબંધન હતું. કોંગ્રેસના કાર્યકર્તાઓ બૂથ સ્તર ઉપર હતા એટલા પ્રમાણમાં જેટલા પ્રમાણમાં ભાજપના હતા. બીજું કે કોંગ્રેસ અને આપની વચ્ચે જે સુમેળ છે એ દેખાયો નથી દેખાયો. કોંગ્રેસના નેતાઓ છે એ મોટા પાયે ભાજપમાં ચાલ્યા ગયા, કોંગ્રેસના કાર્યકર્તાઓ મોટા પાયે ભાજપમાં ચાલ્યા ગયા, એટલે ઘણી બધી જગ્યાએ એ પણ મુશ્કેલી પડી. બીજું કે ચૂંટણી 19 એપ્રિલથી ચાલુ થઈ ત્યારથી 7 મે સુધી કયા કયા મુદ્દા આવ્યા, તો એમાં સૌથી મોટો મુદ્દો ભેંસનો અને મંગળસૂત્રનો આવ્યો, જેની ઘણા મજાક ઉડાવે છે. પરંતુ ભેંસ છે એ પશુપાલકો માટે, ખેડૂતો માટે ખૂબ જ આવશ્યક અને ખૂબ જરૂરી મનાય છે અને એની ખૂબ કિંમત હોય છે. હવે એ સંપત્તિ વહેરાની જે વાત કરી, સંપત્તિનો સર્વે કરવાનો અને એ સંપત્તિના સર્વેમાંથી હિસ્સેદારી જેની વધારે હોય, એટલે કે જનસંખ્યા જેની વધારે હોય તો એને આપી દેવાની. તો હવે એ વાત NarendraModi એ ભેંસના ઉદાહરણ દ્વારા સમજાવી કે તમારી પાસે બે ભેંસ હશે તો એક ભેંસ છે તમારી સરકાર લઈ જશે અને જે લોકો અનુત્પાદક છે, જે લોકો ઉત્પાદન પોતાની રીતે કરતા નથી, માત્ર ને માત્ર વસ્તી વધારે છે, એવા કેટલાક વર્ગ પણ હોય છે, એમને આપી દેવામાં આવશે. મંગળસૂત્ર તો બહેનોને મંગળસૂત્રની કિંમત છે એ ભલે આપણે કદાચ શહેર વિસ્તારમાં રહેતા હોય, કોઈ મંગળસૂત્રમાં માનતા હોય, ન માનતા હોય, પહેરતા હોય, ન પહેરતા હોય, પરંતુ ગામડાની કે ઘણી બધી સ્ત્રીઓ માટે, શહેરની સ્ત્રીઓ માટે પણ મંગળસૂત્ર છે એ આજની તારીખે ખૂબ મહત્વ રાખે છે. એ કોઈ પણ સંજોગોમાં કોઈને આપવા તૈયાર નથી હોતા. તો એ બધી વાતના ઉદાહરણ દ્વારા એમણે મેટાફોર, જેને ઇંગ્લિશમાં કહેવાય, ઉપમા દ્વારા આ વસ્તુ સમજાવી. બીજું કે આરક્ષણની વાત છે એ આવી કે મુસલમાનોની બધી જ જાતિઓને કર્ણાટકમાં આરક્ષણ આપી દેવામાં આવ્યું, પશ્ચિમ બંગાળમાં આરક્ષણ આપી દેવામાં આવ્યું. એનાથી એસસી, એસટી ને ઓબીસી, હવે આ બહુ મોટો વર્ગ Gujarat માં પણ છે જ, એટલે એને પણ એમ થયું કે ભાઈ અમારું જે આરક્ષણ છે એ મુસલમાનોને આપી દેવામાં આવશે. તો એ મુદ્દા પર બહુ મોટા પાયે કામ કર્યા. અને એ સિવાય જે કોર એજન્ડા છે ભાજપનો, જેના સમર્થકો ભાજપના છે વર્ષોથી Gujarat માં, રાજકોટ હોય કે વડોદરા હોય કે ભાવનગર હોય કે અમદાવાદ હોય, એના કારણે એ લોકો તો એ મત આપવાના જ હતા. પણ જે લોકો બીજી રીતે જોડાયેલા છે ભાજપ સાથે, કે તમે જુઓ કે દલિતોની કે આદિવાસીઓની બેઠક છે ભાજપને Gujarat માં વધારે ને વધારે 2002 થી મળી રહી છે. એનો તમે ગ્રાફિક એનાલિસિસ કરો તો એ સતત ગ્રાફ ઉપર જઈ રહ્યો છે. એ જ રીતે દેશમાં પણ એ ગ્રાફ ઉપર જઈ રહ્યો છે. એટલે ધીમે ધીમે ભાજપે પોતાની જે વર્ષો પહેલા એક છાપ હતી કે સવર્ણોનો જ પક્ષ છે, એ છાપ એણે મિટાવીને સમરસતાની તરફ એક આપણે સોશિયલ એન્જિનિયરિંગ પણ કહી શકીએ અથવા તો એવું પણ કહી શકીએ કે જે પ્રાદેશિક પક્ષો છે બિહારમાં, ઉત્તર પ્રદેશમાં જાતિવાદી, તો એના કરતા જરા જુદી રીતે પણ એક પછાત, દલિત એ બધાની તરફી એમણે પોતાનું રાજકારણ છે શરૂ કર્યું. ઓબીસી આયોગ એમણે કેન્દ્રમાં બનાવ્યો, તો એ પ્રમાણે એ ઓબીસી માટે શ્રમિકોનો જે નવો એક હમણાં કાયદો લાવ્યા, યોજના લાવ્યા, તો એ પ્રમાણેના ઘણા કામો એમણે કરેલા છે. તો એના લીધે મને લાગે છે કે આ ક્ષત્રિય આંદોલનના કારણે શું થાય કે એક નાનો વર્ગ છે એ કદાચ વિમુખ થાય, પરંતુ એની સામે ઘણા ક્ષત્રિયો એવા પણ હોય કે જેને ભાજપની રાષ્ટ્રવાદી નીતિ ગમતી હોય, અને એવા આપણે ઉદાહરણ પણ જોયા. રાજા, જે પૂર્વ રાજા કહી શકાય, એ લોકોએ નિવેદનો આપ્યા. એની સામે રાહુલ ગાંધી અને ઉમેશ મકવાણાનું જે નિવેદન આવ્યું ને ઉમેશ મકવાણા તો માફી પણ નહોતી માંગી. એમ છતાંય એ બાબતે જે આંદોલનકારી વર્ગ હતો એને કોઈ વિરોધ નહોતો. એટલે જનતા આ પણ જોતી હતી કે એક તરફી જ માત્ર આ આંદોલન હતું કે જેનો વિરોધ રૂપાલાથી શરૂ થયો અને એ પછી ભાજપ વિરુદ્ધ વળી ગયો. તો એના કારણે પણ જ્યારે આવું થતું હોય છે ત્યારે બીજા સમાજો જે એક થઈ જતા હોય છે. અને મને લાગે છે કે આ જ વાતનો પડઘો છે પરમ દિવસે પરિણામોમાં પણ પડશે.
પરંતુ જે આપે વાત કરી કે આદિવાસી વિસ્તાર અને એ કમ્યુનિટીનો ગ્રાફ ભાજપનો ભલે ઉપર ચડી રહ્યો એ વાત સાચી છે, પરંતુ આ વખતે એમને જ આકર્ષવા માટે કોંગ્રેસે સૌથી વધારે મહેનત કરી. ભારત જોડો ન્યાય યાત્રા પણ જે આદિવાસી વિસ્તાર છે ત્યાંથી પસાર થઈ હતી એમના માટે, કારણ કે રાહુલ ગાંધી એમના એ વિસ્તારોમાં જઈને સભા કરી. જ્યારે તેમણે વલસાડમાં સભા કરી, પ્રિયંકા ગાંધી પણ વલસાડમાં આવીને સભા કરીને ગયા. પછી છોટાઉદેપુરની જો વાત કરીએ તો ત્યાં ચૈતર વસાવાનો જે એક આ વખતે ક્રેઝ થોડો ઘણો તો જોવા મળ્યો, કારણ કે જે પ્રચાર થયો હતો, તો આ વિસ્તારમાં બની શકે કે કોંગ્રેસને લાભ થાય?
ના, એમાં પણ થવાની શક્યતા ઓછી એટલા માટે છે કે એક તો તમે જો કે 156 બેઠકો ભાજપે સંભાળી ગઈ, સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ગ્રામ કક્ષાએ ગયા. બીજું કે આદિવાસીની જ્યાં સુધી વાત છે ત્યાં સુધી આદિવાસી સમાજને પોતાની સાથે લાવવા માટે ભાજપે છેલ્લા 20-22 વર્ષમાં ઘણા બધા પ્રયત્નો કર્યા છે. અનેક યોજનાઓના આપણે નામ લઈ શકીએ એમ કે વનબંધુ કલ્યાણ યોજના હોય, એકલવ્ય સ્કૂલની વાત હોય કે બીજા ઘણા બધા મુદ્દા છે. છેલ્લે એમણે પ્રધાનમંત્રી આદિવાસી કે નામ છે સમથિંગ માનધન યોજના કેવું કઈ એ પણ લોન્ચ કરી. સાથોસાથ જે દલિત નહીં પણ આદિવાસી મહિલા રાષ્ટ્રપતિ બનાવ્યા દ્રૌપદી મુર્મુજીને, અને એની સામે અધીર રંજન ચૌધરી જે બોલ્યા હતા અથવા તો એની સામે પોતાનો ઉમેદવાર છે એ કોંગ્રેસે ઉભા રાખ્યા, તો એ બધાના પરિણામે પણ આપણે રાજસ્થાન, મધ્યપ્રદેશ, છત્તીસગઢમાં જોયું કે આદિવાસી અને મહિલા આ બે વર્ગ એવા હતા જેને આપણે જો અખિલેશની ભાષામાં કહીએ તો MY સમીકરણ જે ઉત્તર પ્રદેશમાં ચાલતું હોય છે, મુસ્લિમ યાદવ, એને જરા જુદી રીતે કહીએ તો મહિલા અને આદિવાસી એને યુવાન, તો એ MAY જે સમીકરણ છે એ ભાજપ તરફી ચાલ્યું રાજસ્થાન, મધ્યપ્રદેશ, છત્તીસગઢમાં. અને અહીંયા પણ એ. અને બીજું કે તમે કોંગ્રેસના નેતાઓ છે, મોહન રાઠવા હોય કે અશ્વિન કોટવાલ હોય, એમાં ઘણા બધા એ ભાજપમાં ગયા છે, તો એના કારણે પણ એ આખું જે સમીકરણો છે ભાજપની ફેવરમાં છે. એટલે ચૈતર વસાવાનો નો ડાઉટ ચર્ચા રહી, પરંતુ એની સાથોસાથ એ ડેડિયાપાડા પૂરતું સીમિત રહ્યું. બાકી બધે મનસુખ વસાવા આજે પણ એ મુખર થઈને ભાજપ વિરુદ્ધ પણ જ્યાં બોલવાનું હોય ત્યાં બોલે છે. એટલે એનો જે પેલું છે એ ઘટ્યું નથી એમના વિસ્તારમાં.
અરવિંદભાઈ, આપે જે વાત કરી કે 2-3 એવી બેઠકો આપને લાગી રહી છે કે જ્યાં એક કાંટેકી ટક્કર જોવા મળી રહી છે, એ કઈ બેઠકો આપના મતે છે અને શું કારણો લાગી રહ્યા છે?
એક તો સુરેન્દ્રનગરની બેઠક છે, બીજી જામનગરની બેઠક છે કે જ્યાં ખરેખર કશ્મકશની લડાઈ જોવા મળી રહી છે, અને ત્રીજી બેઠક આપણે બરોડા અથવા સાબરકાંઠાની પણ કહી શકીએ.
હમ હમ કઈ છે
બેમાંથી એક કદાચ કોંગ્રેસ લઈ જાય, કારણ કે જે આદિવાસીઓનો પ્રશ્ન હતો એ પણ ખૂબ જ જગેલો છે. એના માટે જે કોંગ્રેસે પોતે રણનીતિ અપનાવી અને જે પ્રિયંકા ગાંધી અને રાહુલ ગાંધી એ જગ્યાએ એક્સટેન્સિવ પ્રચાર કર્યો અને એની પણ થોડી અસર તો, કારણ કે પહેલેથી જ કોંગ્રેસ સમર્પિત આદિવાસીઓ રહ્યા છે. અલબત્ત NarendraModi એને વોશ આઉટ કરવામાં ઘણી બધી મહેનત કરી અને એનું પરિણામ પણ ગ્રાફ ધીરે ધીરે ભારતીય જનતા પાર્ટી તરફ. પણ આ જે વખતનું જે Gujarat નું વાતાવરણ છે એમાં કોંગ્રેસની નીતિ ઘણી બધી જગ્યાએ સ્ટ્રેટેજી કામ આવી રહી છે. અલબત્ત કદાચ ભાજપ જીતે તો પણ નવાઈ નહીં, પરંતુ એ લોકોનું જે ગ્રાફ છે, જે વોટ છે એ ચોક્કસપણે ઘણો બધો નીચે આવી શકે એમ છે. જે લાખોની વાત કરતા હતા કે 5-5, 6-6 લાખ વોટથી જીતશું, તો એ ગણિત અહીંયા ખોટું પડવાની શક્યતાઓ પૂરેપૂરી છે. એ જ રીતે જામનગરમાં છે, એ જ રીતે સુરેન્દ્રનગરમાં છે, એ જ રીતે સાબરકાંઠામાં છે. એટલે જ મેં પહેલા જ કહ્યું કે આ જે મતદાનો છે તે મતમાં કેટલું પરિવર્તિત કરે છે એનો એક છે. અને એક ભારતીય જનતા પાર્ટીમાં જે એક મેજિક વેવ નરેન્દ્ર મોદીજીનો રહ્યો છે એનો કેટલો પ્રભાવ છે એના પર. જે Gujarat નો માહોલ છે આજે વખતે સતત વિવાદાસ્પદ રહેલો છે અને ભાજપ પ્રેરિત વધારે રહ્યો છે. એમાં જેમ કહે છે કે કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા છે ઘણા બધા, પણ એ જ રીતે ભારતીય જનતા પાર્ટીના જે સમર્પિત કાર્યકરો છે એમાં પણ હજી આજની તારીખમાં પણ એટલો જ આક્રોશ વહી રહ્યો છે. કારણ કે એ લોકોએ જયારે જોયું કે કોંગ્રેસને સીધે સીધી સીટ આપી દેવામાં આવે છે, આપણે જાણીએ છીએ કે પોરબંદરની વિધાનસભાની સીટ હજુ તો આવ્યા જ છે અને તરત જ એને વિધાનસભાને લડવા માટેની આપી છે. તો આવા ઘણા બધા કાર્યકરો છે કે જે કાં તો અડધા નિષ્ક્રિય રહ્યા છે અથવા તો ઇનડાયરેક્ટલી બીજા પક્ષને ફાયદો થાય એવું કાર્ય કરેલું, એના રિપોર્ટ્સ પણ દિલ્હી સુધી પહોંચી ગયા છે કે એના પર શું પગલાં લેવાના છે એ 4 જૂન પછી નક્કી કરવામાં આવશે. પરંતુ અહીંયા જે મારું ગણિત છે એ રીતે 2 થી 3 સીટ ચોક્કસપણે ભારતીય જનતા પાર્ટીને ગુમાવવાનો ભય બતાવી રહ્યો છે એવું મારું માનવું છે.
માર્જિન પર જે આપે વાત કરી જયવંતભાઈ, એ બિલકુલ અસર પડશે, કારણ કે જે પહેલા શરૂઆતમાં વાત થતી હતી કે 5 લાખની લીડથી જીતવાની વાત હતી બીજેપીની, એ કદાચ હવે લાગતું નથી કે એવું બને, કારણ કે આ વખતે એક તો 3% ઓછું મતદાન થયું છે, બીજી વાત એ મળી રહી છે કે આ વખતે ભાજપના વર્કર્સ પણ મતદારોને બૂથ સુધી લાવવામાં એટલા બધા કારગર સાબિત નથી થયા, કારણ કે અંદર અંદર ભાજપના કાર્યકર્તાઓમાં પણ ઘણા કાર્યકર્તાઓમાં રોષ હતો, કારણ કે પોતે જેમને સમર્થન આપતા હોય એવા નેતાઓને ટિકિટ ન મળી હોય તો એના કારણે પણ એક મનદુખ હતું, તેના કારણે થોડીક તો અસર પડશે, માર્જિન કદાચ ઘટશે.
અચ્છા, મને પ્રશ્ન છે. હવે એમાં એવું છે કે એક તો ગરમી કે મતદાન ઓછું એ જે છે ને એ ચિત્ર જે બનાવવામાં આવ્યું છે એ ચિત્રને આપણે જરા સમજવું પડશે. દાખલા તરીકે ગયા વખતે 100 જણા મતદાર હોય અને એમાંથી 60 લોકોએ મતદાન કર્યું તો એની ટકાવારી નીકળે 60%. હવે આ વખતે મતદારોની સંખ્યા છે એ 140 થઈ ગઈ છે અને એમાંથી માનો કે 100 જણા મતદાન કરે તો એની કદાચ ટકાવારી છે 60% કરતા ઓછી આવવાની શક્યતા રહે. એમ કહેવાનો અર્થ એ છે કે મતદારોની સંખ્યા વધી છે તો એટલે મતદાન તો એટલું જ થયું છે, પરંતુ ટકાવારી છે આપણને ઓછી દેખાય છે. અને સાથોસાથ જે પાછળથી જે એકચ્યુઅલ આંકડા રજૂ થયા છે એમાં પણ 62-63% આસપાસ તો મને લાગે છે કે રહ્યું જ છે, 59 થી 62%ની વચ્ચે. બીજું કે આ વખતે જે મતદાનમાં કોંગ્રેસ તરફી મતદારો હતા, મને લાગે છે કે એમાં બહુ નિરાશા રહી છે ઓલ ઓવર દેશમાં, આખા દેશમાં એ લોકો મતદાન કરવા નીકળ્યા નથી. કારણ કે પહેલી વાત એ કે જેમ કેજરીવાલે પણ 2022ની ચૂંટણીમાં અહીંયા પ્રચાર કર્યો હતો કે કોંગ્રેસને મત આપવાથી કોઈ ફાયદો નથી, કારણ કે એના નેતાઓ, ધારાસભ્યો, સાંસદો વેચાઈ જાય છે અને એ લોકો પક્ષ બદલીને ભાજપમાં જતા રહે. તો એ જ વાત અહીંયા છેક સુધી જોવા મળી, જેમાં અર્જુન મોઢવાડિયા છે એ ભાજપમાં જોડાઈ ગયા, બીજા બધા અમુક નેતાઓ જોડાઈ ગયા. તો એના કારણે છે એ એક ભાઈ કોંગ્રેસને મત આપીને શું ફાયદો. બીજું કે જે કોંગ્રેસ અને આપ એકબીજાની સામે 2022ની ચૂંટણીમાં એમ કહેતા હતા કે આ તો ભાજપની બી ટીમ છે, આ પણ એમ કહેતા હતા કે કોંગ્રેસને તમે મત આપશો તો એ ભાજપમાં જ ચાલ્યા જશે. કોંગ્રેસ એમ કહેતી હતી કે આ તો ભ્રષ્ટાચાર વિરોધી આંદોલન છે, એ કેજરીવાલે ભાજપને ફાયદો આપવા માટે કર્યું હતું, એમાં આરએસએસ ના લોકો હતા અને એને મત આપશો તો અમારા મત કપાઈ જશે, વોટ કટુઆ પાર્ટી છે. તો એ પ્રકારે થયું પણ ખરું, એને ઘણી બધી જગ્યાએ મત કાપ્યા જ છે અને એનો ફાયદો ભાજપને થયો જ છે. તો હવે એ બે બી ટીમો છે એ પ્લસ ભેગી થઈ ગઈ અને એકબીજાને સાથે ગઠબંધન કર્યું. એમાં પણ તમે જુઓ કે કેટલું અસમંજસ રહી. પહેલા એ લોકોએ ઉમેદવારો જાહેર કરી દીધા, પછી એ લોકોએ જાહેરાત કરી કે અમે કોંગ્રેસ સાથે ગઠબંધન કરીશું, તો કોંગ્રેસના અહીંયાના નેતાઓએ એનો ના પાડી કે અમે ગઠબંધન નથી કરવાના. પરંતુ પછી છેલ્લી ઘડીએ ગઠબંધન નક્કી થયું અને પછી એ લોકો પ્રચાર કરવાનો વારો આવ્યો ત્યારે પણ તમે જુઓ કે સંયુક્ત પ્રચાર તો કઈ જોવા ન મળ્યો. તમે કઈ કોંગ્રેસની બેઠક ઉપર આપ પણ આવીને પ્રચાર કર્યો? માત્ર ને માત્ર ભાવનગર અને ભરૂચની બેઠક ઉપર પ્રચાર થયો અને એમાં પણ આ પ્રકારનું ઉમેશ મકવાણાનું નિવેદન આવ્યું, રાહુલ ગાંધીનું નિવેદન પણ ક્ષત્રિય વિરોધી આવ્યું. તો આ બધા મુદ્દા છે એ પણ અસર કરતા હોય છે, એ પણ લોકો જોતા હોય છે અને એના કારણે મને લાગે છે કે એ જે આપણે ગણતરીમાં જ નથી લેતા એ વાત પરિણામોમાં અવશ્ય ઝળકશે.
એટલે આ પહેલા જે હમણાં કોંગ્રેસના નેતા સાથે વાત થઈ રહી હતી, એમનું કહેવું હતું કે 6 થી 7 સીટ પર અસર પડશે, પરંતુ એવું નથી. કદાચ અસર પડે તો એ પણ 1થી 2 સીટ જ બની શકે કે જ્યાં કદાચ એક કાંટે કી ટક્કર જોવા મળે, જ્યાં જીત કે હાર પર વિચાર કરવો પડે કે કદાચ મતલબ ત્યાં બધાનું ધ્યાન રહેશે, એવી સીટો છે Gujarat માં. ઓવરઓલ અરવિંદભાઈ, હવે આપનો એ છેલ્લી આપની પ્રતિક્રિયા લેવા માંગીશ. અત્યારે જે એક્ઝિટ પોલ આવી રહ્યા છે એ ઓવરઓલ કેટલા એક્ઝેક્ટ લાગી રહ્યા છે આપને?
મેં ગઈકાલે પણ આપણે કહ્યું હતું કે દરેકની પદ્ધતિ અલગ અલગ હોય છે. ઘણા પોલસ્ટર્સ વાળા હોય છે એ આઉટસોર્સની પણ મદદ લઈને કરતા હોય છે, પણ જે આઉટસોર્સની મદદ લે છે એમાં ઓથેન્ટિસિટીનો ભાગ થોડોક ઓછો જોવા મળે છે. અલબત્ત જે પોતાની રીતે સાયન્ટિફિકલી રીતે જે સર્વે કરે છે સેમ્પલ, એમાં દરેક કમિટેડ વોટ અને નોન કમિટેડ વોટની પણ ગણતરી કરવામાં આવે છે અને એ ગણતરીને ધ્યાનમાં જ લઈને એ લોકો આગળ વધતા હોય છે અને એના ઉપર એક સર્વે થાય અને એના ઉપરથી કયા કમિટેડ વોટ છે કયા નોન કમિટેડ એનું આખું સર્વે કરી અને પછી એ લોકો રિઝલ્ટ કરે છે. કદાચ એમાં વેરિએશન એટલું આવે 2-5 સીટ આગળ પાછળ થઈ શકે, પરંતુ એ લોકો ઘણા બધા નજીક પણ હોઈ શકે છે. ગયા 2019ની પણ વાત આપણે કરીએ તો India ટુડેનો સર્વે વાસ્તવિકતાથી ખૂબ જ નજીક હતો. એને જે 290થી 300ની વચ્ચે ભાજપની સીટ કઈ હતી તો 200 303 સીટ મળી. એ જ રીતે દરેક વિભાગ પોતપોતાની રીતે કરે. આજે પણ અત્યારે પણ જોઈએ છે કે ઉત્તર પ્રદેશનો દાખલો રહીએ કે જે ગયા વખતે એને 65 સીટ મળી હતી, તો આજે વખતે લોકોને 68થી 71 સીટ મળશે, એટલે 9થી 12 સીટ જ ખાલી કોંગ્રેસને જશે. તો અહીંયા પણ જે બીજી એજન્સીઓ પણ કરેલી છે એ લોકો પણ એ જ ફિગર સાથે સંમત થયા છે. તો આ વખતનું જે એક્ઝિટ પોલનું સર્વે છે એ ખૂબ જ વ્યવસ્થિત રીતે થયેલું છે અને એને હિસાબે જે 400નો આંકડો જે કહે છે એ વાસ્તવિકતા નથી, પણ 350 પ્લસ થવાના પૂરેપૂરા ચાન્સ છે. એમાં ખાસ કરીને એ લોકો, મેં ગઈકાલે પણ કહ્યું હતું કે જે સાઉથ ઝોન છે એમાં ખાસ કરીને તેલંગાણા છે, કર્ણાટકા છે, તામિલનાડુમાં છે, અહીંયા પગરણ ભારતીય જનતા પાર્ટીના મંડાઈ રહ્યા છે. 2 થી 5 સીટો દરેક જગ્યાએથી મળશે અને કર્ણાટકમાં તો કદાચ વધારે પણ મળશે. તો આ બધું આંકલન થઈને કે જ્યાં ડેફિસિટ મળવાની શક્યતા હતી એમાં એને Gujarat ને પણ લખ્યું હતું, મહારાષ્ટ્રને લખ્યું હતું અને યુપી પણ. યુપીમાં તો અત્યારે જે માહોલ બતાડે છે એક્ઝિટ પોલ, તો એમાં તો યુપીમાં તો કોઈ જાતની એ લોકોને ખોવાનું રહેતું નથી, પણ જે બીજી જગ્યાએ જે ડેફિસિટ છે એ લોકોને સરપ્લસ થઈ જાય છે. એટલે જ આ પરિસ્થિતિ નિર્માણ પામી છે કે જેના 350 પ્લસ એ લોકોને ચોક્કસપણે રિઝલ્ટ આવશે અને retain the power by the Bharatiya Janata Party NDA government.
એટલે જે કદાચ મહારાષ્ટ્ર, બિહાર, ઉત્તર પ્રદેશ અને Gujarat ની પણ 1-2 સીટમાં અહીંયા નુકસાન થાય છે તો પશ્ચિમ બંગાળ અને દક્ષિણમાંથી એ સીટ કવર કરી આપશે એનડીએને.
જી.
આ બંને મહાનુભાવો અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, હાલ કાર્યક્રમમાં બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.